એક વસ્તુ યાદ રાખો, ભગવાન એ પ્રશ્નાર્થનું નામ નથી, ભગવાન એ પૂર્ણ વિરામનું નામ છે. ભગવાનના નામથી શંકાઓ પેદા ન થવી જોઈએ, ભગવાનના નામથી સમાધાન જીવનમાં આવવું જોઈએ. જીવનમાં જાગેલા દરેક પ્રશ્નોનું સમાધાન, એનું નામ ભગવાન. અને જે દિવસે ભગવાનને વ્યક્તિ સમજી જાય છે, એને જીવનના બધા ઉકેલો મળી જાય છે. એવી ઉપનિષદમાં પણ કથા આવે છે ને, શ્વેતકેતુને ઉદ્દાલક પુત્ર ભણીને આવ્યો, વિદ્યાભ્યાસ કરીને આવ્યો, પણ માથે અહંકાર લઈને પણ આવ્યો. અને ત્યારે પિતાએ પ્રશ્ન કર્યો કે બેટા, તું બધા શાસ્ત્રોને ભણ્યો? કે હા, બધું જ ભણ્યો. અચ્છા, તો એવું કંઈ તું શીખ્યો કે જે એક વસ્તુ શીખી લેવાથી બધી વસ્તુનું જ્ઞાન તને થઈ જાય? તો કે આવું તો કંઈ ભણવામાં ના આવે. તો કે જાઓ, શીખી ના આવો, ભણી લે, જાણી ના આવો. અને ફરતો ફરતો બધે જ ફર્યો, પણ ક્યાંય જાણવા ન મળ્યો. આવ્યો પિતા પાસે, અહંકાર ઓગળી ગયો. કહ્યું, પિતાજી, એવી એક વસ્તુ કઈ જેનાથી બધી વસ્તુનું જ્ઞાન થઈ જાય? તો કહ્યું, સામે જો માટલા પડ્યા છે ને માટીના, કોઈ લાલ છે, કોઈ પીળો છે, કોઈ લીલો છે, પણ જો માટીનું જ્ઞાન થઈ જાય તો બધા ઘડાઓનું જ્ઞાન થઈ જાય. એમ જેને ભગવાનનું જ્ઞાન થઈ જાય છે, જે ભગવાનને જાણી લે છે, એને સંસાર આપમેળે સમજાઈ જાય છે. ભગવાન એ જીવનના પ્રત્યેક જાગેલા પ્રશ્નોના સમાધાનનું નામ છે. અને એટલા માટે કૃષ્ણ લીલાને સમજવી સાધારણ નથી. અન્ય ચરિત્ર ભગવાનના સરળતાથી સમજાઈ જાય એવા છે, પણ કૃષ્ણને સમજવા માટે આટલી શરતો અને આટલા નિયમો જાણવા નિતાંત આવશ્યક છે. સૌથી પહેલો સિદ્ધાંત કૃષ્ણ તત્વને સમજવાનો. ખૂબ સાવધાની અને સમજપૂર્વક, ધ્યાનપૂર્વક આ તત્વોને સમજજો, આ સિદ્ધાંતોને જાણશો તો જ કૃષ્ણ ચરિત્રને પૂરો ન્યાય આપી શકશો. નહીં તો ઘણીવાર ઘણા લોકો કૃષ્ણના નામથી ઘણા બધા પ્રશ્નો પેદા કરતા હોય છે. સૌથી પહેલો સિદ્ધાંત કૃષ્ણ તત્વનો, ભગવાન લીલા કરે છે, કર્મ કરતા નથી. આ પહેલો સિદ્ધાંત કૃષ્ણને સમજવા માટે. આ જે કાંઈ પણ ચરિત્ર છે એ ભગવાનની લીલાઓ છે, ભગવાનના કર્મ નથી. અને ગીતાજીમાં સ્પષ્ટ ભગવાને કહ્યું, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. હું કર્મ કરતો નથી, કર્મમાં લેપાતો નથી, કર્મ કરવાની મને કોઈ સ્પૃહા અને ઈચ્છા નથી. કારણ કે જન્મ કર્મ ચમે દિવ્યમ, મારો તો જન્મ અને કર્મ બધા દિવ્ય. એટલે કે માણસ કર્મ કરે, ભગવાન લીલા કરે છે. અને આ કહેવા પાછળનું કારણ એ કે ક્યારે પણ કર્મના સિદ્ધાંતોના ચશ્મા પહેરી કૃષ્ણના લીલાનું મૂલ્યાંકન કરવાની ભૂલ કરવી નહીં. કર્મના સિદ્ધાંતોમાં જે પાપ છે, જે પુણ્ય છે, જે કરવા જેવું છે, જે નથી કરવા જેવું, જે કર્મોના બંધન છે, જે કર્મોના ફળ છે, અને આ બધા જ કર્મ બંધન, કર્મ ફળ, કર્મના સિદ્ધાંતો જે કર્મ કરે એને લાગુ પડે, જે કર્મ નથી કરતો એને કાંઈ લાગુ પડતું નથી. એટલે સૌથી પહેલી વાત, કૃષ્ણ તત્વમાં કર્મ અને લીલાનો ભેદ સમજવો નિતાંત આવશ્યક છે.
અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા. જે કેવલ આનંદની અભિવ્યક્તિ હોય એને જ લીલા કહેવાય. અને કર્મ તો બંધન છે, અને જે કર્મ કરે એને બંધન લાગે. ભગવાને સ્પષ્ટ કહ્યું છે, હું કર્મ કરતો નથી. અને એટલા માટે જ સંસારમાં જે જે કર્મો નિંદનીય છે, જેનાથી માણસનો અપયશ ફેલાય, નિષેધ કહેવામાં આવ્યા છે, ભગવાન માટે એ બધી જ્યારે કરી એ લીલા કહેવાય છે. એમણે એવી જ લીલા કરી, એટલા માટે એ જ ક્રિયાઓ ભગવાન સંબંધી ગુણગાન કહેવાય છે. હવે ચોરી કરવી, ચોરી કરવું એ નિંદનીય કર્મ છે કે પ્રશંસનીય કર્મ છે? એનાથી માણસને અપયશ મળે કે યશ મળે? કર્મના સિદ્ધાંત પ્રમાણે ચોરી એ પાપ છે, નિંદનીય કર્મ છે, અપયશ આપનારો છે. અને આપણે ગિરિરાજ ધાર્યાષ્ટકમાં શું ગાઈએ? દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. દુગ્ધાદિની ચોરી કરી ભગવાને યશનો વિસ્તાર કર્યો, યશ વધ્યો ભગવાનનો. કારણ ચોરી એ ભગવાનની લીલા છે, કર્મ નથી. કર્મ હોત તો નિંદનીય કહેવાય. એક વ્યક્તિ નાટકમાં કોઈ વિલનનો બહુ સારો રોલ કરે તો એને એવોર્ડ મળે કે સજા મળે? તો કે એને તો એવોર્ડ મળે, આટલો સારો વિલનનો રોલ કરે. અને એ જ કામ જે નાટકમાં કર્યું બહાર આવીને કરે તો એને સજા મળે. તો સ્ટેજ ઉપર નાટકમાં કરવું એને લીલા કહેવાય અને સંસારમાં કરવું એને કર્મ કહેવાય. એટલે મનુષ્ય કર્મ કરે છે એટલે એને બંધન છે, ભગવાન લીલા કરે છે. કારણ કે એમને કોઈ કર્મની સ્પૃહા છે જ નહીં. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. અને એટલા માટે જ લોકો માટે કહેવાતું નિંદનીય કર્મ પણ ભગવાનના યશનો વિસ્તાર કરનાર છે. તમે લોકો ભજન ને બધું ગાઓ ને, ચોરી ચોરી માખન ખાઈ ગયો રે ને માખણ કે ચુરૈયા ને કી જય ને બધું બોલો, પાછા ઘરે આવીને એમ કહો આજે તો બહુ ગુણગાન કર્યા હો. અરે ચોર કહીને આયા, આ ગુણગાન કહેવાય? એને તમે ચોર કહીને આયા અને પાછા ઘરે આવીને શું કહે, આજે તો બહુ ગુણગાન કર્યા. કોઈ કાળો હોય એને કાળો કહો તો એ નિંદા કહેવાય કે પ્રશંસા કહેવાય? અને કાળા કાળા ચોરની મોહિની લાગી ને કાળો કનૈયો ને કેટલા ભજનો ગાય ને કાળો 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 કહીને આવો અને પાછા ઘરે આવીને જો આજે તો બહુ ગુણગાન કર્યા હો. આ ગુણગાન કહેવાય? કોઈ યુદ્ધમાં લડતો લડતો ભાગે અને આપણે આ તો સાવ ભાગેડું છે, અને તમે પાછા બોલો રણછોડ ભગવાન
કી જય.
કયા ભગવાનની જય બોલ્યા? રણછોડ. તો એ જ જે સંસારમાં લોકો માટે નિંદા કહેવાય છે, કારણ કે મનુષ્ય કર્મ કરે છે અને એટલે એને કર્મ બંધન છે, પાપ પુણ્યના. ભગવાન કર્મ કરતા નથી, એ લીલા કરે છે, એટલે એને કોઈ પણ લીલાનું બંધન નથી, એને કેવલ આનંદ છે. અને એટલા માટે એ દરેક કર્મો જે સંસારી વ્યક્તિ માટે બંધનીય છે, નિંદનીય છે, ભગવાન માટે પ્રશંસનીય છે.
પ્રભુ એનો આનંદ, પ્રભુ માટે ગુણગાન છે. એમ પણ કોઈ પ્રધાનમંત્રી આવે ને મોટી મોટા ગવર્મેન્ટો સાથે ટીટી થાય ને બીજા એકબીજા બધા દેશ જોડે જુદા જુદા નિયમો બને ને કાયદાઓ ફેરવાય ને તો બહુ એટલું મહત્વ સમાચારમાં ના આવે. પણ સ્ટેજ પર ચડ્યા હોય ને કચરો પડ્યો હોય ને વળીને કચરો ઉપાડે ને તો બધા ફોટા પાડી પાડીને છાપામાં પહેલા પેજ પર આવી જાય. અરે મોટું કામ એ હતું કે આ હતું? આ બધા દેશો સાથે આટલી મોટી ટીટીઓ કરીને જે બધા સંબંધો જોડ્યા એ મોટું કામ છે કે સ્ટેજ પર કચરો ઉપાડવો એ મોટું કામ છે? પણ આશ્ચર્ય એ છે કે આટલા મોટા પદ ઉપર જઈને એને આ કર્યું. આનંદની તો સમાચારની વાત તો એ છે. ચરિતમ પરમાદ્ભુતમ, પ્રભુના પણ આવા જ અદ્ભુત ભગવાન જે કેવલ સંકલ્પ માત્રથી સૃષ્ટિનું સર્જન કરી દે છે, એ પરમાત્માએ માટી ખાધી. ફોટા પાડો, ફોટા પાડો, ફોટા પાડો. અરે એ રણછોડીને ભાગ્યો, ફોટા પાડો, ફોટા પાડો, ફોટા પાડો. એણે માખણની ચોરી કરી. અદ્ભુતતા તો એ જ છે કે આવો સર્વસમર્થ પરમાત્મા કે જે પોતાનામાંથી સૃષ્ટિનું સર્જન કરે છે એ આવી લીલાઓ કરે છે અને ભક્તના ચિત્તનો નિરોધ પરમાત્મા આ રીતે કરે. તો સૌથી પહેલા લીલાવાદનો સિદ્ધાંત. કૃષ્ણમાં કર્મનો સિદ્ધાંત લાગુ નથી પડતો, કારણ કે ભગવાન કર્મ કરતા નથી. એટલે ક્યારે પણ કર્મના ચશ્મા પહેરી અને કૃષ્ણની ચરિત્રનું મૂલ્યાંકન નહીં કરવું. એ લીલા છે, એક નાટક ચાલી રહ્યું છે, એક ખેલ ચાલી રહ્યો છે, ભગવાન એના આનંદની અભિવ્યક્તિ કરી રહ્યો છે. બીજી વાત, નિત્ય લીલાવાદનો સિદ્ધાંત. ભગવાનની જેટલી લીલાઓ છે એ બધી જ નિત્ય છે. નિત્યનો અર્થ થાય ઇટર્નલ, શાશ્વત. આ શાશ્વત લીલાઓ પરમાત્માની છે. તો કોઈ એમ કે આટલા હજારો વર્ષ પહેલા ભગવાન વ્રજમાં લીલા કરી તો આજે ક્યાંથી દર્શન થાય એ લીલાના? પ્રભુનું નામ નિત્ય છે, પ્રભુનું સ્વરૂપ નિત્ય છે, પ્રભુનું ધામ નિત્ય છે, તો પ્રભુની લીલા પણ નિત્ય છે. એટલે કૃષ્ણ ચરિત્ર બાબતનું આ બીજી વાત સિદ્ધાંત સમજવાની આવશ્યકતા કે પ્રભુ જ્યાં જે લીલા કરે છે ત્યાં તે લીલાઓ અખંડ રૂપે ચાલે છે. આજે પણ સાંકડી ખોરમાં ઠાકોરજી દાણ લે છે, આજે પણ ચંદ્ર સરોવર પર રાસ કરે છે, આજે પણ બ્રહ્માંડ ઘાટમાં માટી આરોગે છે. આ બધી લીલાઓ આજે પણ ચાલી જ રહી છે. આ કૃષ્ણ ભક્તિનો બીજો સિદ્ધાંત. અને આજે પણ થઈ રહી છે તો આજે એનો અનુભવ થઈ શકે છે, કારણ કે લીલાઓ ચાલી રહી છે. ત્રીજી વાત, પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મને ધારણ કરીને લીલા કરે છે. આ મહત્વની સિદ્ધાંત સમજવાની વાત. શિક્ષાપત્રમાં હરિરાયજી બહુ વિસ્તારથી આ બાબતને સમજાવે છે કે બે વિરોધી ધર્મો પ્રભુમાં એક સાથે બિરાજે છે. વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મ પરમાત્મામાં છે, એટલે કે પ્રભુ સદા બાલક છે વ્રજમાં અને સદા કિશોર પણ છે. તમે પીછવાઈ જેટલી પણ ઠાકોરજીની જોશો નાથદ્વારામાં, ક્યાંય તમને કોઈ બાલકૃષ્ણ દેખાય?
બધે મોટા કૃષ્ણ કિશોર જ દેખાય છે. લોકો એમ કે તમારે તો પુષ્ટિમાર્ગમાં બાલકૃષ્ણની સેવા ને, અરે બાલકૃષ્ણની ક્યાં, સાતે સ્વરૂપમાં એક બાલકૃષ્ણલાલજી છે. બાકી મથુરાધીશ જુઓ, વિઠ્ઠલનાથજી જુઓ, દ્વારિકાધીશ જુઓ, ગોકુલનાથજી જુઓ, તમે મદન મોહનલાલજી જુઓ, બધા મોટા જ છે, કિશોર જ છે. બાલ ભાવ જુદો છે અને બાલકૃષ્ણ જુદા છે. પ્રભુ 100 વર્ષના થઈ જાય ને તો એ યશોદાજીને તો બાલ ભાવ જ રહેવાનો. આપણો દીકરો ભલે 60 વર્ષનો થઈ જાય પણ 80 વર્ષની બાને પોતાના 60 વર્ષના દીકરા માટે પણ બાલ ભાવ જ રહેવાનો. તો એ બાળક છે જુદી વસ્તુ છે અને બાલ ભાવ છે જુદી વાત છે. તો વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મ પરમાત્મામાં અખંડ રૂપે છે. અને વિરુદ્ધ ધર્માશ્રયી ધર્મને સમજાવતા કહ્યું એ બાલક છે એ જ ક્ષણે કિશોર પણ છે. એટલે જુઓ ને આપણી સેવાક્રમમાં તમે જુઓ, તમે શૃંગાર પછી પલના ઝુલાવો અને કલાક રાજભોગ ધર્યા પછી નિકુંજનો મનોરથ કરો. કુંજમાં ઠાકોરજી બિરાજે, બેઠે હરિ રાધે સંગ કુંજ ભવન અપને રંગ. આપણે લાગે હમણાં અડધો કલાક પહેલા તો બાલકૃષ્ણ હતા, નંદકો લાલ પાલને ઝૂલે, આ મોટા ક્યાંથી થઈ ગયા? તો એક ક્ષણે બંને લીલાઓ. વિરુદ્ધ ધર્માશય ધર્મને સમજાવતા કહ્યું એ જે ક્ષણે સર્વસમર્થ છે એ જ ક્ષણે અસમર્થ પણ છે. એ દાવાનળનું પાન કરી જાય છે અને ઘૂંટણીએ ચાલતા ચાલતા નંદાલયના ઉમરામાં ફસાઈ જાય છે કે બે હાથ બહાર કાઢ્યા પણ બે પગ ઉચકી શકતા નથી ઠાકોરજી, અને ઉમરામાં એવા ફસાયા કે નામ જઈ શકે નામ જઈ શકે. એટલે સુરદાસજીએ દર્શન કર્યા એટલે કહ્યું અરે વો બલ કહાં ગયો જો હિરણ્યાક્ષ માર્યો? અરે પ્રભુ એ બળ ક્યાં ગયું જે હિરણ્યાક્ષને માર્યો? તો જે ક્ષણે અસમર્થ છે એ જ ક્ષણે એ પૂતનાને મારી શકે એવા સર્વસમર્થ પણ છે, એ તૃણાવર્તને મારી શકે એવા સર્વસમર્થ પણ છે. એક સાથે બંને વિરોધી ધર્મો. જે ક્ષણે એ અબુધ છે એ જ ક્ષણે એ સર્વજ્ઞ પણ છે. મણિકોઠામાં ભગવાન ગયા માખણ આરોગવા માટે, જ્યાં માટલીમાં હાથ નાખ્યો અને મણીથી જડેલા બધા બધા પિલર, બધા ખંભ, અને એ મણીમાં ભગવાનને પોતાનું પ્રતિબિંબ દેખાયું. એટલે પ્રભુને એમ થયું કે કોઈ મને જોઈ ગયું. હા, તું પોતાનું જ પ્રતિબિંબ, પણ પ્રભુ એવી અબુધ લીલા કરે છે, એમને થયું કે કોઈ બાળક મને જોઈ ગયું, એટલે માખણ લઈને એને ચોપડવા લાગ્યા. જો કોઈને કહેતો નહીં કે હું માખણ ખાઉં છું, લે તુંય ખા, તને આપું પણ કહેતો નહીં મૈયાને. તો અબુધ એ જ ક્ષણે પ્રભુ સર્વજ્ઞ છે. એ તૃણાવર્ત આદિ બધાને જાણે છે. પિતાજીને પણ કર્મનો સિદ્ધાંત સમજાવે છે. કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવ અભિપદ્યતે. એ મોટા મોટા દેવોનું દમન કરે છે, એમ અસમર્થ છે અને સર્વસમર્થમાં દેવતાઓનું દમન કરનારા છે. તો બે વિરોધી ધર્મો એક સાથે પ્રભુમાં બિરાજે છે. અને એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ સ્વસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. પ્રભુને સર્વભાવે ભજવા, કારણ કે પ્રભુ એકમાત્ર એવા છે જેમાં સર્વભાવ સિદ્ધ થઈ શકે છે.
આમ પ્રભુના આ કૃષ્ણ ચરિત્રના સિદ્ધાંતો સમજશો તો જ કૃષ્ણ લીલાનો આનંદ માણી શકશો. નહીં તો મનમાં પ્રશ્ન થશે કે પ્રભુ બાળક છે તો રાસ ક્યાંથી કરે છે, પ્રભુ અસમર્થ છે તો આવા અસુરોને ક્યાંથી મારે છે? આ બધી જ પ્રભુની લીલાઓ છે અને આ લીલાઓ નિત્ય અખંડ ચાલી રહી છે. ગોપોના ભરોસે ગોકુલને રાખી અને વાર્ષિક કર આપવા માટે ગયા. ગોકુલ એટલે ગો એટલે ઇન્દ્રિયો, શાસ્ત્રોમાં ગો એટલે ઇન્દ્રિય, ગો શબ્દ ઇન્દ્રિયો માટે વપરાય. એનો કુલ એટલે સમૂહ અને ઇન્દ્રિયોનો સમૂહ એટલે આપણો દેહ. અને આપણા દેહને, આપણા જીવનને જ્યારે પણ ગોપ એટલે મન, મનના ભરોસે જ્યારે પણ મૂકીને જશો તો એમાં કંઈક ને કંઈક ઉત્પાત થશે. એટલે આ આપણા જીવનને, આપણા દેહને મનના ભરોસે નહીં રાખો, કારણ કે મન તો ભગાઈ જ રાખે માણસને. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાતિ બલવદ્રમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરીવ સુદુષ્કરમ. ગીતાજીમાં પણ અર્જુન પણ પોતાનો પ્રોબ્લેમ કહે છે કે પ્રભુ આ બધા ઉપદેશ આપો છો બધું બરાબર, પણ આ મનનો નિગ્રહ કરવો ક્યાંથી? વાયુરીવ દુષ્કરમ, વાયુને પકડવો જેમ અઘરો છે એમ મનને પકડવું પણ અઘરું છે. અને ઘણી વાર લોકો મન એકાગ્ર કરવા માટેના કેટલા ઉપાયો શોધતા હોય છે. એમ ઘણી વાર નહીં, ગુસ્સો કંટ્રોલ કરવા માટે શું કરવું, તો કેટલા ઘણા લોકો કે આમ 7 ઘૂંટ પાણી પીવું, ઊંડા શ્વાસ લેવા, ઠંડા પાણીથી હાથ પગ ધોઈ, કેટલા કેટલા ઉપાયો લોકો. પણ ગુસ્સો આવે ત્યારે કંઈ યાદ આવે છે? આ બધું ભૂકંપ પત્યા પછીની વ્યવસ્થાઓ છે. ભૂકંપ આવે ત્યારે તો જોતા રહેવાનું હોય. તો આ મનનો નિગ્રહ કેમ થાય? મન કોઈ વસ્તુ છે કે એને તમે પકડી રાખો? કોઈ પદાર્થ તો છે ને, કોઈ વસ્તુ કે પદાર્થ હોય તો આપણે એને પકડી રાખી શકીએ. તો મનને એકાગ્ર કરવા માટે મનને સાત્વિક બનાવો. સાત્વિક મન જ એકાગ્ર થઈ શકે. જ્યાં સુધી રજોગુણ અને તમોગુણ પ્રધાન મન છે, તમે ગમે તેટલા પ્રયાસ કરો એ ક્યારે પણ સ્થિર નહીં થાય. એટલે બીજી બધી કસરતો કરવા કરતા મનને એકાગ્ર કરવાની, બીજી બધી મહેનતો કરવા કરતા મનને સાત્વિક બનાવવાનો પ્રયાસ કરો. જેટલું સાત્વિક મન હશે એટલું એકાગ્ર હશે. રજોગુણી મન ચંચલતા આપે. એટલે જે ગીતાજીમાં પણ ભગવાન એટલે કહ્યું, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. અર્જુન પ્રશ્ન જ્યારે કરે છે કે પ્રભુ માણસને ખબર હોય છે કે આ પાપ છે, આ ન કરાય, છતાં એવું કયું બળ છે કે માણસને પાપ કરવા તરફ ખેંચી જાય છે? એવો કયો ફોર્સ છે આ કે પરાણે માણસ બલાદીવ નિયોજિત, પરાણે માણસ પાસે બળપૂર્વક પાપ કરાવે. ત્યારે પરમાત્માએ કહ્યું આ રજોગુણ છે ને, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ. રજોગુણથી ઉત્પન્ન થયેલા કામ અને ક્રોધ એ જ માણસને પાપ તરફ પ્રેરતા હોય છે. તો રજોગુણી પ્રધાન જે મન છે એ ક્યારે પણ સ્થિર ન થઈ શકે. તમોગુણી પ્રધાન પ્રમાદમાં રહે છે, એ સ્થિર નથી રહેતું.
એમ જોવા જાવ ને, મન સ્થિર કોનું હોય સાવ? કાં કોઈ બહુ મોટો યોગી હોય અને કાં કોઈ ડિપ્રેશનમાં હોય, જેને કોઈ ઈચ્છા જ ન જાગતી હોય. એને કંઈ કંઈ થાકી જાય, કંઈક તો કર, કંઈક તો બોલ, કંઈક તો બતાવ, કંઈક તો ઈચ્છા કે, એને કંઈ ના થાય. કારણ કે સંકલ્પ વિકલ્પાત્મક મન હોય. સંકલ્પ વિકલ્પ કરે તો મન છે. જેમ આંખ બંધ કરો તો તમે કેવા બેચેન થઈ જાઓ, કારણ કે જોવું એ આંખની વૃત્તિ છે. તમે 10 મિનિટ બંધ કરો તો તમે બેચેન થઈ જાઓ છો. કાન બંધ કરી દો 10 મિનિટ, તમે બેચેન થઈ, સાંભળવું કાનની વૃત્તિ છે. કોઈ એમ કહે કે કલાક મૌન રાખો, કેવા બેચેન થઈ જાય. આમ કલાક મૌન રાખવાનું કોઈ કે તો માણસ બેચેન થઈ જાય. બોલવું વૃત્તિ છે. એમ સંકલ્પ અને વિકલ્પ કરવો એ મનની વૃત્તિ છે અને એ જ સ્વસ્થ મન છે. તો તમોગુણી મન પ્રમાદી હોય છે, તમોગુણ પ્રધાન હોય છે. મનને એકાગ્ર કરવા માટે મનને સાત્વિક કરો, અને સાત્વિક કરવા માટે સૌથી પહેલા અન્નની શુદ્ધિ જોઈએ અને પછી ભગવત ભજન. જેટલું પ્રભુના નામનું સ્મરણ થાય એટલું કરો. ભગવદ નામથી મન પવિત્ર થાય છે. અને આપણે ત્યાં તો મૌન, મન પ્રસાદ સૌમ્યત્વમ મૌનમ આત્મ વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ રીતિ એતત તપો માનસ ઉચ્યતે. ગીતાજીમાં મનનું તપ બતાવ્યું પરમાત્માએ. મન પ્રસાદ, મનને આનંદમાં રાખવું એ મનનું તપ છે. તમે નક્કી કરો, આજે 24 કલાક મારે મારા મનને દુખી નથી થવા દેવું. કોઈ પણ નાની બાબત જોજો, મન તરત દુઃખ પકડી લેશે. કાંઈ નહીં હોય એ બાબતમાં, કાંઈ એ વાતમાં કંઈ નહીં હોય, ખાલી આપણું ધાર્યું ન થાય એટલે તુરંત મન દુખી. આ મનનો સ્વભાવ. એને પ્રસન્ન રાખવો એ મનનું તપ છે. દુખી થવું મનને ગમે છે, એ બધે જ દુઃખ ગોતી લેશે. મન પ્રસાદ સૌમ્યત્વ મૌનમ, મૌન રહેવાથી મન પવિત્ર થાય છે. મૌન એ કેવલ વાણીનો નિગ્રહ નથી. મૌનનો હું તો એમ અર્થ કરું છું કે માંગ વગરના થઈ જવું એને મૌન કહેવાય. એ દિવસે મનમાં કોઈ માંગ ન જાગે એ જ આપણું મૌન છે. મૌનમ ભાવ સંશુદ્ધિ. સંજોગો ભલે નબળા થાય, વિચારો નબળા નહીં થવા દેવા. સંજોગો તો અનુકૂળ પ્રતિકૂળ ચાલતા રહે, પણ માણસે એના પવિત્ર વિચારો છોડવા નહીં. સામે ગમે તેવો માણસ મળે, ગમે તેવા સંજોગો થાય, ગમે તેવા કડવા અનુભવો થાય, પણ માણસે પોતાના પવિત્ર વિચારનો ક્યારે ત્યાગ કરવો નહીં. એમ કહેવાય કે આટલી વસ્તુ ગુમાવવી ન જોઈએ. સન્મતિ ક્યારે નહીં ગુમાવવી. જે સારી બુદ્ધિ છે ને, પવિત્ર બુદ્ધિ, ગમે તેવા સંજોગોને ગમે તેવો કડવો અનુભવ થાય, પણ ઉત્તમ વિચારો ન ગુમાવો. બીજું, સ્વાસ્થ્ય નહીં ગુમાવવું. શરીર છે તો બધું ચાલે છે. ત્રીજું, સંપત્તિ નહીં ગુમાવી, સાચવીને રાખવી. ચોથું, સંબંધો નહીં ગુમાવવા. થોડું છોડીને પણ સંબંધો સચવાઈ જાય તો કોશિશ કરવી. પાંચમું, સન્માર્ગ નહીં ગુમાવવું. ઉત્તમ માર્ગ જે તમારા આત્મોદ્ધારનો મળ્યો હોય એ માર્ગ નહીં ગુમાવવો. બને તો એ સન્માર્ગ ઉપર ચાલ્યા કરવું. અને છેલ્લે કહ્યું, સદગુરુ નહીં ગુમાવવું. કોઈ જીવનમાં સદગુરુ મળ્યો હોય, બને તો એને ગુમાવવો નહીં. અને સદગુરુનો આશ્રય એટલે કોઈ એના પગ પાસે બેઠા રહ્યો એવું થોડી છે. એની આજ્ઞામાં, એના વિચારોમાં જીવવું એ જ સદગુરુનો આશ્રય છે. એ ભલે મળ્યા હોય, ન મળ્યા હોય, દૂર હોય, એ નિકટ ન હોય, આપણે ક્યારે રૂબરૂ મળ્યા ન હોઈએ, પણ એના કોઈ પવિત્ર વિચારોને પકડી રાખીએ ને તો આપણે ગુરુના સાનિધ્યમાં જ છીએ.
ગુરુને પગે પડવા કરતા એના પગલે ચાલવું સારું. આપણે પગે તો પડીએ છીએ દોડીને, પણ એના પગલે ચાલીએ છીએ. મૂળ વાત છે એના પગલે પગલે ચાલવું, એના બતાવેલા પગલે ચાલવું એટલે એના બતાવેલા માર્ગ ઉપર ચાલવું. આટલી વસ્તુ જીવનમાં ગુમાવવી નહીં. એટલે ભાવ સંશુદ્ધિ, ઉત્તમ ભાવ કડવા અનુભવથી પણ ગુમાવવો નહીં. તપો, આ મનના તપ છે. અને ગોપોના ભરોસે ગોકુલ રાખીને ગયા અને આવ્યા વસુદેવજી પાસે. વસુદેવજીને કહ્યું, મારે આ રીતે બાળક થયા થયા અને વધાઈ આપી, તમારું બાળક એ મારું બાળક છે. અને નંદ બાબા એમ સમજ્યા કે આત્મીયતા બતાવે છે, હા મારું બાળક એ તમારું, તમારું એ મારું, એક જ છે ને, આપણે કઈ જુદા છે. વસુદેવજી કહેવા લાગ્યા કે મને ભય છે, આ રીતે ગોકુળને તમે એકલું મૂકીને આવ્યા, ત્યાં કંઈક ઉત્પાત થશે. અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. અને સુખદેવજી વર્ણન કરતા કહે, કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલ ઘાતિની શિશુંશ્ચચાર નિઘનંતિ પુરગ્રામ વ્રજાદિષુ. કંસેન પ્રહિતા ઘોરા, કંસે મોકલેલી કેવી છે? ઘોરા, બાલઘાતીની, બાળકોને મારનારી. અને એ પૂતનાએ વિચાર કર્યો કે હું ક્યાં નાના બાળકોને ગોતવા જઈશ, કંસે મને મોકલી તો છે, એમ કરું સ્તનમાં વિષ લગાવીને જાઉં અને જેટલા નવજાત બાળકો નવા જન્મ્યા હોય બધાને મારી નાખું. આમાં હું ક્યાં ગોતવા જઈશ કે કોણ કંસનો શત્રુ છે? એટલે વિષ લગાવીને પૂતના સુંદરીનું રૂપ લઈને પૂતના પ્રવેશ કરે છે. એટલે કે આપણા ધર્મશાસ્ત્રોમાં બે પાત્રોથી સાવધાન રહેવાની જરૂર છે. અને આ બધા વ્યક્તિઓ નથી, આ બધી વૃત્તિઓ છે જે ક્યાંક ને ક્યાંક આપણા બધાની ભીતર કામ કરતી હોય છે. આ ધેનુકાસુર, અઘાસુર, બકાસુર, આ બધા આવશે, બધા અધ્યાસો છે. આ બધા અસુરો નથી, વ્રજ ભક્તોની ભીતર રહેલી આસુરી વૃત્તિઓ છે. અને ભગવાન એ આસુરી વૃત્તિઓને મારી અને એમને રાસ માટે તૈયાર કરે છે વ્રજ ભક્તોને. તો આ વૃત્તિઓ જેમ ભાગવતની પૂતના અને રામાયણની મંથરા, જે ખોટો વિચાર આપી જાય ઘરમાં એ મંથરા કહેવાય, અને જે આપણા પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના કહેવાય. સમાજમાં ઘણાય મળે, તમે ઘણા પવિત્ર વિચાર કરો કે બસ હવે તો ઠાકોરજી પુષ્ટાઈ લેવા છે, એટલામાં કોઈ મળે, હમણાં પુષ્ટાવાતા છે, હજી તો ઉંમર નાની છે ને આટલી જવાબદારી છે, પછી સચવાશે નહીં, અપરાધ લાગશે ને દોષ લાગશે ને આમ એવા ડરાવી દે, પેલા તો ના ના હમણાં નથી પુષ્ટાવા. કોઈ પુણ્યને ભક્તિ કરવા જતું હોય એને પ્રોત્સાહન આપવાની જગ્યાએ ડરાવવો એ પણ અપરાધ છે, એ પણ દોષ છે. કોઈનો ઉત્તમ સંકલ્પ છે, આપણે કેમ નડગાર, આપણે કેમ વિક્ષેપ કરીએ? એ ઉત્તમ કાર્ય કરવા જઈ રહ્યા છે તો એને પ્રોત્સાહિત કરો, પણ પવિત્ર વિચારોને લઈ જાય પૂતના અને ખોટો વિચાર આપી જાય મંથરા. બધું જ બરાબર ઘરમાં ચાલતું હોય પણ એક વિચાર ખોટો એવો કોઈ મૂકી જાય, આ મંથરા વૃત્તિ છે. અને એટલા માટે જ સત્સંગની જરૂર છે, કારણ આ વૃત્તિઓ પ્રવેશે ને ત્યારે જ એમને ઓળખી લેવી જરૂરી છે. કારણ કે જો ઓળખશો નહીં, આ તો સુંદરીના રૂપ લઈને આવશે.
મૂળ રૂપે આવે તો માણસ ઓળખી પણ શકે, પણ આ તો સ્વજનો બનીને આવે, મિત્રો બનીને આવે, સગા બનીને આવે, અનેક પ્રકારના સુંદરીના રૂપ લઈને આવે, પણ જે મનને બગાડી જાય એ પૂતના વૃત્તિ છે, મંથરા વૃત્તિ છે. પૂતના આવી રહી છે બ્રજમાં, જેટલા નવજાત બાળકો છે એને સ્તનપાન કરાવતા કરાવતા એના પ્રાણોનું કર્ષણ કરતા કરતા, બાળકને પીવડાવતા પીવડાવતા એના પ્રાણને ખેંચી લે અને બાળકોને મારતી મારતી પૂતના ગોકુલમાં પ્રવેશ કરે છે. નંદાલયનો મોટો દરવાજો જોયો, એમ થયું કે અહીંયા પણ સમાચાર એને મળ્યા કે આ નંદ બાબાના ઘરે પણ લાલનનો જન્મ થયો છે, અને થયું કે લાવ આને પણ મારી નાખું. અને જ્યાં દ્વાર ખોલીને પ્રવેશ કરે છે, ચોકમાં યશોદાજીની ગોદમાં લાલન છે અને ખબર પડી કે પૂતના આવી રહી છે, એટલે પ્રભુએ નેત્રો બંધ કરી દીધા, આંખો બંધ કરી દીધી, દ્રષ્ટિ ના આપી. અનેક અનેક કારણો બતાવ્યા. મહાપ્રભુજી કારણ બતાવ્યું કે પ્રભુ દ્રષ્ટિ, અનેક આચાર્યો, અનેક વિચારકોનો ઘણા બધા રીઝન કારણો આપ્યા છે. પ્રભુએ નેત્રો કેમ બંધ કર્યા, પૂતનાને દ્રષ્ટિ કેમ ન આપી? પહેલું કારણ એ બતાવ્યું કે પૂતના અવિદ્યા છે, મૂર્તિમંત અવિદ્યાનું રૂપ છે. મહાપ્રભુજી કહે છે પૂતના અવિદ્યા અને પંચ પર્વ અવિદ્યા છે. પૂતના એના 5 પર્વ છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ 5 અધ્યાસ, આ પંચ પર્વ છે અવિદ્યાના. એટલે ભગવાન ધેનુકાસુરને મારશે તો ધેનુકાસુરને નહીં મારે, એ ધેનુકાસુર દેહાધ્યાસનું મૂર્તિમંત રૂપ છે. અને ભગવાન ધેનુકાસુર મારશે એટલે જેટલા વ્રજવાસીઓ હશે એમની ભીતર રહેલો દેહાધ્યાસ મરી જશે. જો પ્રભુ 3 કાર્ય કરશે, એક દેવોનું દમન, અસુરોનું મર્દન અને ભક્તોનો નિરોધ. આ 3 કાર્ય ભગવાન કરશે. એટલે શ્રીનાથજીનું એક નામ છે દેવદમન શ્રીનાથજી. કારણ કે જ્યારે દેવતાઓને દેવતા પદ આપ્યું તો પોતાને ઈશ્વર માનવા લાગ્યા અને ભગવાન એમનું દમન કરી એમને યાદ અપાવ્યું કે તમે દેવતા છો, ઈશ્વર નથી. મેં આપેલા પદ છે અને મારી પાસે આપેલી વસ્તુઓથી તમે લોકોને આપો છો. અસુરોના મર્દન કર્યા અને ભક્તોનો નિરોધ કર્યો. નિરોધ એટલે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદાસક્તિ નિરોધ. દશમસ્કંદની લીલા છે નિરોધ લીલા. એટલે કે ભગવાન ભક્તોના સંસારને ભૂલાવી દે અને પોતાનામાં ચિત્ત પરોવાવી દે. આ લીલાને કહેવાય નિરોધ લીલા. કે બાકી ભગવાન સિવાય બીજું બધું ભૂલાઈ જવાય અને મન ભગવાનમાં જ રહે. અહીંયા આ જુદા જુદા અધ્યાસોને મારી ભગવાન આસુરી વૃત્તિઓને મારે છે. તો અવિદ્યા પૂતના છે અને પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે, અને જો જ્ઞાન અવિદ્યા ઉપર પડે તો ત્યાં જ સમાપ્ત થઈ જાય અવિદ્યા, તો પૂતના વધની લીલા ન થાય. એટલે માં દ્રષ્ટિ ના આપી. એક કારણ એ બતાવ્યું કે આંખો બંધ કરીને ભગવાન વિચારે છે કે મારી માં કેટલી, દેવકીમાં, યશોદામાં, રોહિણીમાં, અને આપણે દૂધ પીવડાવવા આવી એટલે આ મારી ચોથી માં છે, આને કઈ ગતિ આપવી? યા દ્રષ્ટિ બંધ કરીને એમ વિચાર કરવામાં કોઈ એમ કારણ કે મહાદેવજીને યાદ કરે છે અને એમ કહે છે કે હું તો માખણ મિશ્રી ખાવા આવ્યો છું, આ વિષપાન કરવું આપનું કામ છે, આપ આવો ને પીઓ.
યા એક કારણ એ બતાવ્યું કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, અને પુષ્ટિ પુરુષોત્તમનો સ્વભાવ એવો હોય કે ગુણનું ગ્રહણ કરે પણ દોષનું દર્શન ન કરે. વિષ લગાવવું એ દોષ છે અને પયપાન કરાવવું એ ગુણ છે. તારા ગુણનું ગ્રહણ કરીશ પણ તારા દોષનું દર્શન હું નહીં કરું. એટલા માટે પ્રભુ નેત્રો બંધ કરે. અનેક અનેક કારણો બતાવવામાં આવ્યા, પણ સમજવાની વાત એ છે કે ભગવાન દર્શન બધાને આપે છે પણ દ્રષ્ટિ બધાને આપતા નથી. તમે નાથદ્વારામાં જાઓ તો શ્રીનાથજીની સન્મુખ હજારો લોકો રોજના નીકળી જાય, બધાને શ્રીનાથજીના દર્શન થાય, પણ શ્રીનાથજીએ કોની સામે જોયું એ જરૂરી નથી કે બધાની સામે શ્રીનાથજીની દ્રષ્ટિ પડે. પ્રભુની દ્રષ્ટિમાં તો અમૃત છે. અહીંયા પૂતના સુંદરીનું રૂપ લઈને પ્રવેશ કરે છે. યશોદાજીની ગોદમાં લાલન છે ને બાજુમાં આવીને બેસી ગઈ પૂતના. અલગ મલકની વાતો કરવા લાગીને યશોદાજીને પણ થયું કે ક્યાં કોઈ દેશની રાણી લાગે છે, જો ને મારા લાલનનો યશ કેવો ફેલાયો છે, ચારે બાજુ એના બસ એના જ વખાણ ને એની જ પ્રશંસા છે, અને દૂર દૂરની રાણીઓ મારા લાલનના દર્શન કરવા આવે છે. અને જ્યાં યશોદાજી સાથે વાત કરી રહી હતી ત્યાં જ યશોદાજીને કંઈ ઘરનું કાર્ય યાદ આવ્યું, એટલે લાલનને લીધા અને પૂતનાની ગોદમાં આપી દીધા અને કહ્યું કે થોડી વાર મારા લાલનને સાચવશો, હમણાં હું થોડું ઘર કાર્ય કરીને આવું. અને પૂતનાને તો જે મોકો જોઈતો હતો એ મળી ગયો. જો વિચાર કરો, મારવા માટે જેણે લાલનને ગોદમાં લીધા એને પણ ભગવાન માની ગતિ આપે, તો શૃંગાર કરવા માટે તમે ગોદમાં લો તો ઠાકોરજી તમને કઈ ગતિ નહીં આપે. એણે તો મારવા માટે ગોદમાં લીધા તોય ઉદ્ધાર થયો, તો આપણે તો ઠાકોરજીને લાલ લડાવવા માટે ગોદમાં લઈ અને ઠાકોરજીને શૃંગાર કરીએ છીએ. પેલા એ તો વિષપાન કરાવીને દૂધ આપ્યું તોય માની ગતિ આપી, અને તમે લોકો તો કેસર ને બદામ ને પિસ્તા મેળવી ચાંદીની કટોરીમાં ભોગ ધરો તો ઠાકોરજી તમારા પર કઈ કૃપા નહીં કરે. પૂતનાના પ્રસંગથી એટલું તો નિશ્ચિત છે કે ભલે અધમ વસ્તુ હતી, પૂતનાનો ભાવ પણ ઉત્તમ નહોતો, પણ એની ક્રિયા માં જેવી હતી, અને ક્રિયા માં જેવી હતી એટલે ભગવાને એને માની ગતિ આપી. ઘણીવાર લોકો પ્રશ્ન કરતા હોય, અમે સેવા તો કરીએ, મહાપ્રભુજીની પ્રણાલિકા પ્રમાણે કરીએ, પણ ભાવ નથી હોતો, તો શું ઠાકોરજી સેવા અંગીકાર કરતા હશે? અરે તમારો ભાવ ભલે ન હોય, પણ તમારી જે રીત છે ને એ સેવા રીત પ્રીત વ્રજજન કી, તમારી પ્રક્રિયા વ્રજભક્તો જેવી છે, એટલે ઠાકોરજી તમારા ભાવને ન જોતા તમારી ક્રિયાને જોઈ વ્રજભક્તો જેવી કૃપા તમારા ઉપર કરશે. કારણ કે જો પૂતનાને માની ક્રિયા જોઈ માની ગતિ આપતા હોય તો તમારી વ્રજભક્તોની ક્રિયા જોઈ તમને વ્રજભક્તોની ગતિ નહીં આપે ઠાકોરજી. ઘણી વાર લોકોને આમ ભાવ થાય ને પછી સેવા પધરાવીશ, આમ ભાવ થાય ને પછી બ્રહ્મસંબંધ લઈશ, આમ ભાવ ન થયો તો જિંદગી એમને એમ જતી રહેશે. અહીંયા પૂતના મોકો મળ્યો છે, પ્રભુને ગોદમાં લીધા, સ્તનપાન કરાવવા લાગી અને ભગવાન પ્રાણોના કર્ષણ કરવા લાગ્યા. સ્તનપાન કરતા કરતા જેટલા પ્રાણો, એટલે કે પૂતનાની અંદર વ્રજવાસીઓના બાળકોના પણ પ્રાણ હતા, એટલે પ્રાણૈ બહુ શબ્દ, બહુવચન શબ્દ આવ્યો અને ભગવાને કર્ષણ કર્યા. સામુંચ મુંચિતિ પ્રભાષિણી, છોડ છોડ કરીને પૂતના પુકાર કરવા લાગી, તડપવા લાગી, પોતાના મૂળ સ્વરૂપમાં આવીને વિકરાળ બની અને 6 કોસ લાંબી થઈને પૂતના પડી.
બધા વૃક્ષો પડ્યા, જોરથી અવાજ આવ્યો, માનો પોતાની ચિતા તૈયાર કરીને પૂતના પડી અને પડીને ચિતા જાણે વૃક્ષો એના પર પડ્યા. અને દોડતા બધા વ્રજવાસીઓ આવ્યા, યશોદાજી આવ્યા, લાલનને લઈ લીધા ગોદમાં, પૂતનાનો અગ્નિ સંસ્કાર કર્યો. અને જેને ભગવાનનો સ્પર્શ મળ્યો હોય એની અધોગતિ ક્યાં થવાની? કહેવાય છે કે એ બળી ત્યારે ચંદનની સુગંધ એના શરીરમાંથી નીકળી. મહાપ્રભુજી સુબોધનીમાં લખ્યું, અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્ર અવશેષિતા. ગંધ માત્ર રહી ગઈ. એ અહમતા મમતા એ જ અવિદ્યા. હું ભગવાનનો છું ને ભગવાન મારા છે, આટલી અહમતા મમતા તો ભક્તિમાં જોઈએ. અહીંયા પૂતના કવચ દ્વારા પરમાત્માની રક્ષા કરવાનો પ્રકાર આવ્યો.